ભરૂચની અંબે માતા વિદ્યાલયનો વાર્ષિકોત્સવ ધારાસભ્યની ઉપસ્થિતિમાં યોજાયો હતો. અંબે માતા વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને નાના ભૂલકાઓની સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરનાર વાર્ષિકોત્સવનું આયોજન કરાયું હતું. સમારંભમાં બાળકોને પ્રોત્સાહિત કરવા ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, શિક્ષક નિરીક્ષક દિવ્યેશ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ જશુબેન મિસ્ત્રી, વિનોદ મિસ્ત્રી, આચાર્ય હરેન્દ્ર ભગત સહિતની હાજરીમાં બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. વાલીઓ અને બાળકોએ મોટી સંખ્યામાં કાર્યક્રમને માણ્યો હતો.
होगा वो लाखों दिन का चोर, होगा तो लागे बोर, हुआ है ऐसे बावला जो कहता जाए।
ओ राधा तेरी चुनरी, ओ राधा तेरा छल्ला, ओ राधा तेरी नटखट नजरिया, ओ राधा तेरा झुमका, ओ राधा तेरा झुमका, ओ पीछे पीछे सारी नगरिया, ओ राधा तेरी चुनरी। उड़ी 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 जा। उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए।